ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હિ સેવા બે હજાર ચોવીસ અંતર્ગત ડભોઈનગરમાં સાયકલ બાઇક રેલી યોજાય ગુજરાત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ ગાંધીનગરથી મળેલ આદેશ અનુસાર બીજી ઓક્ટોમ્બરના રોજ મહાત્મા ગાંધીની જન્મજયંતિની શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા માટેના જન જનઆંદોલનની ઉજવણીને આવાહન કરવામાં આવેલ છે આ સ્વચ્છ ભારત મિશન ના દસ વર્ષની ઉજવણીના ભાગ રૂપે આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવે છે સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગ રૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ સત્તર સપ્ટેમ્બર બે થી બે ઓક્ટોબર બે સુધી સ્વચ્છતા બે હજાર આયોજન કરવામાં આવેલ છે જે અન્વયે ડભોઈ નગરપાલિકા દ્વારા આજ રોજ વિવિધ પ્રકારના જનજાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે તારીખ એક સપ્ટેમ્બરના રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈ પોલીસ સ્ટેશનથી નગરના મુખ્ય માર્ગ પર થઈ ડભોઈમાં આંબેડકર ચોક સુધી સાયકલ બાઈક રેલીનું આયોજન કરવામાં આવેલ છે જેમાં ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે જે ઝાલા તથા પોલીસ સ્ટાફ તેમજ ડભોઈ નગરપાલિકાના સ્ટેશનરી ઇન્સ્પેક્ટર શ્રી મહેશભાઈ વસાવા મેનેજર શ્રી મહેશભાઈ પરમાર વૈભવ આચાર્ય જલ્પાબેન રાણા રાજુભાઈ વસાવા તથા ડભોઈ નગરપાલિકાના કર્મચારી મોટી સંખ્યામાં સાયકલ અને બાઇક રેલીમાં જોડાઈ સ્વચ્છતા જાગૃતિ અંગે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા તેમજ શપથ પણ ગ્રહણ કર્યા હતા જોડાયેલા તમામ મહાનુભાવો તથા પોલીસ ગણ દ્વારા રેલી યોજી નગરપાલિકા મુખ્ય રોડ પર રેલી યોજી સ્વચ્છતા અંગે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા આજના કાર્યક્રમ દ્વારા લોકોને પોતાના ઘરની આસપાસ મહોલ્લામાં તથા ડભોઈ શહેરમાં સ્વચ્છતા રાખી સ્વચ્છ ડભોઈ બનાવવા હાકલ કરવામાં આવી હતી આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જે રાષ્ટ્રીય કાર્યક્રમ સ્વચ્છતા સેવા બે હજાર ચોવીસ લોન્ચ કરવામાં આવ્યો છે તેના અંતર્ગત ડભોઈ નગરપાલિકા અને પોલીસના સંયુક્ત ઉપક્રમથી બાઇક રેલી તથા સાયક્લોથ્રોનનું સંયુક્ત કાર્યક્રમનું આયોજન અમારા દ્વારા કરવામાં આવેલ હતું આનો મુખ્ય આશય શહેરમાં જે ઠેર ઠેર ગંદકીનો માહોલ હોય કે પછી જે સ્વચ્છતાની પોતાની કાર્યવાહી માટે લોકો સજાગ થાય તે જાગૃતતા લાવવા માટેનો છે દરેક જગ્યાએ જે સફાઈની કાર્યવાહી થાય છે તેને આપણે કવર કરીશું એના અંતર્ગત જે જે વિસ્તારો બાકી રહી ગયા છે એને પણ અમે કવર કરીશું લોકોને મારી નમ્ર અપીલ છે કે પોતાના ઘરનો કચરો રોડ ઉપર નાખવાના સ્થાને ડોર ટુ ડોર આવે છે તેને આપે જો એ વિષય પણ આપણી કોઈ ફરિયાદ હોય તો અમારા સુધી પહોંચાડો ગંદકી વિષે કોઈ ફરિયાદ હોય તો અમારા સુધી પહોંચાડો અમે એને દૂરવાની તાત્કાલ દૂર કરવાની તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરીશું પરંતુ સ્વચ્છ અને સુંદર બને રહે એ માટેની અમારી આ મુહિમને સમર્થન આપે ને અમારી સાથે જોડાય એવી નમ્ર અપીલ આ રેલી આ રેલ આજે આ રેલી આજે ડભોઈ નગરપાલિકા પોલીસ સ્ટેશન ખાતેથી લઈને આંબેડકર ચોક સુધીની વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો